સવારના નાસ્તા માટે હોય કે સાંજના ટિફિન માટે, આ ઢોકળા બધાને જ ખૂબ જ ગમશે. નમસ્તે મિત્રો, આપણું સ્વાગત છે મારી ચેનલ Rasoi ki Raniમાં. આજે આપણે બનાવવાના છીએ એકદમ ટેસ્ટી અને ઇન્સ્ટન્ટ રવાના ઢોકળા. તો ચલો બનાવીએ આપણે ઢોકળા. તો અહીંયા મેં એક બાઉલ લઈ લીધો છે. એ બાઉલમાં એક વાટકી મેં અહીંયા રવો નાખી દીધો છે અને અડધી વાટકી બેસન લઈ લીધું છે અને અડધી વાટકી અહીંયા મેં ચોખાનો લોટ લઈ લીધો છે. પછી આપણે આના અંદર મેં દળેલી એક ચમચી ખાંડ, લીલા મરચાં વાટીને નાખી દીધા છે અને અહીંયા મેં અડધી વાટકી જેટલી આના અંદર છાશ રેડી નાખી છે અને એનું બેટર એકદમ આ રીતનું થીક તૈયાર કરી લીધું છે. પછી આપણે અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું, હળદર અને તેલ નાખીને પણ આ બધી જ વસ્તુને આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. પછી આપણે આ બેટરને 10 મિનિટ માટે રેસ્ટ આપી દેવાનો છે. તો 10 મિનિટ આપણી થઈ ગઈ છે અને હવે અહીંયા આપણે તમે જોઈ શકો છો આપણું બેટર એકદમ જ તૈયાર છે, થીક એવું થઈને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે આના અંદર થોડો અહીંયા સોડા નાખી દઈશું અને સોડાને એક્ટિવેટ કરવા માટે અહીંયા મેં લીંબુ લઈ લીધું છે. લીંબુ આના અંદર અડધું આપણે નાખી દઈશું. પછી આપણે આ બધી જ વસ્તુને આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લેવાની છે. તો તમે અહીંયા જોઈ શકો છો કે આ આપણું બેટર એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. તો આ એકદમ સરસ બેટર તૈયાર છે. તો હવે આપણે એક થાળી લઈ લઈશું. થાળીના અંદર થોડું તેલ નાખીને એને એકદમ સારી રીતે ગ્રીસ કરીને લઈ લઈશું. પછી ઢોકળાનું બેટર આપણે આ થાળી અંદર નાખી દઈશું. તો આપણે બધું જ બેટર આના અંદર નાખી દીધું છે. પછી આપણે એને ઉપરથી એકદમ સૂકા લાલ મરચાં સ્પ્રિંકલ કરી લઈશું. પછી આપણે આને સ્ટીમ કરવા મૂકી દઈશું. અહીંયા મેં પહેલાંથી જ ગરમ પાણી મૂકી દીધું હતું. તો હવે આપણે આના અંદર આ ઢોકળાની પ્લેટ સ્ટીમ કરવા મૂકી દઈશું. પછી આને આપણે ઉપર ઢાંકી દઈશું અને આને 12થી 15 મિનિટ સુધી સ્ટીમ કરવા રાખી દઈશું. તો હવે તમે અહીંયા જોઈ શકો છો 12થી 15 મિનિટ થઈ ગઈ છે અને આપણા ઢોકળા બનીને એકદમ તૈયાર થઈ ગયા છે. તો હવે આરી પ્લેટ છે આપણે બહાર કાઢી લેવાની છે અને એને થોડીક વાર ઠરવા દેવાની છે અને પછી આપણે આને ચપ્પુ વડે એના એકદમ સારા એવા ચેપા કરી નાખીશું. તો પછી આપણે અહીંયા મેં અહીંયા એક વઘારિયું લઈ લીધું છે. વઘારિયામાં થોડુંક તેલ મૂકી દીધું છે અને એના અંદર થોડીક રાઈ નાખી દીધી છે અને પછી એના અંદર લીમડાના પાન અને લીલા મરચાં નાખી દીધા છે. તો આપણો વઘાર એકદમ થઈને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે આ વઘાર ઢોકળા ઉપર નાખી દઈશું એકદમ સરસ રીતે. પછી આપણે આને ચમચી વડે એકદમ સારી રીતે ફેલાઈ નાખીશું. તો તૈયાર છે હવે આપણા રવાના ઇન્સ્ટન્ટ ઢોકળા. તો દોસ્તો, જો તમને પણ મારી આ રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરવું ના ભૂલતા કે તમને આ રેસીપી કેવી લાગી.